Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ થરાદની, તો થરાદના નાનોલમાં તળાવમાં નર્મદાના નીર આવતા ખેડૂતોએ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. વિગત અનુસાર વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર થરાદ તાલુકાના એક બાજુના વિસ્તારમાં મુખ્ય નર્મદા નહેર ચાલુ છે, ત્યારે બીજી બાજુના વિસ્તારમાં સુજલામ સુફલામ કાચી નહેર બનાવેલ છે, પરંતુ તે ચાલુ રહેતી નહોતી. પહેલાં તો ફક્ત ચૂંટણી સમયે ચાલુ રહેતી, પણ હવે હમણાંથી એટલે કે શંકરભાઈ ચૌધરી થરાદના ધારાસભ્ય બન્યા પછી આ નહેરમાં પણ પાણી રહે છે અને તે ચાલુ રહે છે. પરંતુ આ વિસ્તારના 97 ગામને ચૂંટણી પહેલાં પાણી આપવાનો વાયદો કર્યો હતો, તે આ તળાવમાં પાણી ચાલુ કરાવી પૂરો કર્યો છે. ત્યારે આ નાનોલ ગામના તળાવમાં પાણી આવતા ગામ લોકોએ નર્મદાના નીરને વધાવ્યા હતા અને શંકરભાઈ ચૌધરીને પ્રત્યે રાજીપો વ્યક્ત કરી અને આભાર પણ વ્યક્ત કર્યો હતો. વધુમાં નાનોલ ગામના યુવા અગ્રણી રાજેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં 1000 ફૂટથી 1200 ફૂટ આસપાસ ખેતીલાયક મીઠું પાણી છે અને હવે તળાવમાં આ નર્મદાના નીર આવ્યા છે, તેથી પાણીના તળ પણ ઊંચા આવશે અને જેનો ખેડૂતો મોટા પ્રમાણમાં ફાયદો થશે. રિપોર્ટર પ્રકાશભાઈ સુથાર, થરાદ.
આપણે ગોમ લોકો સૌ ભેગા થઈ અને આ તળાવ બરાબર બાવળ બાવળ કાઢી અને ચોખ્ખું કર્યું અને તળાવ ખણ્યું. ગોમ લોકોએ બધાએ થોડો થોડો વરાળ કર્યો, પૈસા કર્યા, ભેગા કર્યા અને ખૂબ અમને આશા હતી કે શંકરભાઈ ચૌધરી અમને ખૂબ પાણી આપશે એવી અમારી વિનંતી હતી, પરંતુ આ 2 દિવસથી લગાતાર પાણી આવે છે. અમે ગામવાસી ખૂબ સુખી અને સંપત્તિ અને ખુશી છીએ. તે અમને હવે એવી આશા છે કે શંકરભાઈ ચૌધરી અમને કાયમ માટે પાણી આપે એવી અમારી પરીક્ષા અને પ્રાર્થના છે.
મને ખૂબ રાજીપો છે. અમે તળાવ ખોજ્યું છે ગામ લોકોએ, બરાબર. તો સરકારને અમારી વિનંતી છે કે થોડા ઘણી તો અમને રાહત મળે ને તો અમારી માગણી છે. અને પાણી અમને કાયમી ચાલુ રહેવું જોઈએ અને ગામને માટે સારું રહેવું જોઈએ.